જય મુરલીધર, જય માધવ. મિત્રો, આજે આપણે સવાર સવારમાં માન માન મજૂરનો મેળ પડ્યો છે, તો આપણે ચણા વાઢવા આજે મજૂર આવે છે. તો આપણે આજે વહેલી સવારે ઉઠીને વાડીએ જવાની અને મજૂરની રાહ જોઈ રહ્યા છીએ. અને મજૂર આજે માંડ માંડ મેળ કરીને 10-15 દિવસે વારો આવ્યો રિક્ષામાં, તો આપણે ચણા વાઢવા જઈ રહ્યા છીએ.
જય મુરલીધર, જય માધવ. મિત્રો, આપણે ચણા વાઢવાનું કામ હાલે છે. આજે આખો દી ચણા વાઢવાના છે. જો આપણે આજે મજૂરનો માન માન મેળ ખાધો છે. દાળિયા ક્યાંય મળતા નથી, તો માન માન કરીને અલા ધોભાઈએ મજૂર મળ્યા છે. આજે આખો દી આપણે ચણા વાઢવાનું કામ ચાલુ કરવાનું. એમ તો ઘણા બધા ચણા સમથિંગ વટાઈ ગયા. આપણે ઇન્સ્ટન્ટ ચણા વાઢવાનું કામ ઉપાડ્યું છે અત્યારે કે તાત્કાલિક. આપણે અહીંયા ચણાનો ભાર્યું હારીને ઢગલો કરીએ છીએ. ઇન્સ્ટન્ટ બધું કામ ચાલુ છે, કારણ કે હવે ચણા ફૂલ પાકી ગયા છે, એટલે ચણાનું ઉત્પાદન હવે કેવું આવે એ જોઈએ આપણે. તમારા લોકોને શું ઉત્પાદન આવ્યું, કોઈ ચણા કાઢી લીધા હોય તો કોમેન્ટમાં જણાવવા કહેજો કે ભાઈ કેટલું ઉત્પાદન આવે છે. આપણે એક વાડીએ તો ચણા કમ્પ્લીટ થઈ ગયા છે. આપણે હવે અહીંયા ચણા વાઢવાનું કામ હાલે છે. હવે ચણા.